નમસ્કાર દોસ્તો, the DA મોટિવેશનમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં મિત્રો આજનો આ વિડીયો તમને ઘણું બધું શીખવી જશે, એટલે એને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો. ચાલો આપનો સમય બગાડ્યા વગર શરૂઆત કરીએ આજના આ પ્રેરણાદાયક વિડીયોની. પાંચ વર્ષની દીપાલી એના મમ્મી પપ્પા સાથે ખૂબ જ લાડકોડથી રહેતી હતી. એના મમ્મી પપ્પાનું એક જ સંતાન હતી, એથી ખૂબ લાડકી હતી કે જે વસ્તુ તે માગે તે હાજર થતી, તેમજ સ્કૂલે પણ જતી. મમ્મી પપ્પા સાથે ખૂબ આનંદ મસ્તીથી એ રહેતી હતી. પરંતુ આ દીપાલીનું એક એ સુખ લાંબા સમય ન ચાલ્યું. કુદરત જાણે એનાથી રૂઠી ગઈ. દીપાલીના મમ્મીની તબિયત સારી ન હોવાથી એક દિવસ એના મમ્મી પપ્પા એ દીપાલીને એ સંબંધીને ત્યાં મૂકી બાજુના શહેરમાં તબિયત બતાવવા ગયા. વળતા બસમાં બેઠા હતા કે ઓચિંતા જ બસનું અને ટ્રકનું એક્સિડન્ટ થઈ ગયું અને દીપાલીના મમ્મી એ એની એ એના પિતાની સાથે બેઠા હતા તે ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા અને પપ્પાને સામાન્ય ઈજા થઈ હતી. તે પત્નીની લાશ હોસ્પિટલે લઈ ગયા, ત્યાં પોસ્ટમોર્ટમ બાદ એ ઘરે આવ્યા. ઘરમાં એ ચિંતા, અકસ્માત અને મૃત્યુથી બધા નિરાશ થઈ ગયા હતા. દીપાલીના પપ્પા પર તો જાણે આભ તૂટી ફાટ્યું હોય એમ એને પત્નીના અવસાનથી ખૂબ જ આઘાત લાગ્યો. નાનકડી દીપાલીએ મમ્મીનું મોઢું પણ જોયું નહોતું. તે મમ્મી વગર રડતી, મમ્મી પાસે જવાની જીદ કરતી. તે કહેતી, મમ્મી ક્યાં ગઈ, હજુ એ કેમ નથી આવતી, મને મમ્મી પાસે લઈ જાઓ. બધા એને સમજાવતા, મમ્મી હવે ભગવાન પાસે ગઈ છે બેટા, તે હવે પાછી નહીં આવે. પરંતુ દીપાલી તે માનવા માટે તૈયાર જ નહોતી. તે રોજ મમ્મીની રાહ જોતી. સમય પસાર થવા લાગ્યો હતો. સગા વાલા એ દીપાલીના પપ્પાને બીજા લગ્ન કરવાની સલાહ આપવા લાગ્યા. દીપાલીના પપ્પાને દીપાલીની ખૂબ જ ચિંતા થતી હતી, પરંતુ સમાજ અને સંબંધીઓનો આગ્રહને વશ થઈને એણે બીજા લગ્ન કરી લીધા. દીપાલીને બધા કહેતા, હવે તારી નવી મમ્મી આવશે. ઘરમાં આવેલ નવી સ્ત્રીને જોઈ તે મૂંઝાઈ ગઈ. તેને તે મમ્મી માનવા માટે તૈયાર જ ન હતી. તેને તેની મમ્મીનો ચહેરો યાદ હતો, મમ્મીનું વહાલ યાદ આવતું. નવી માએ થોડા સમય તો દીપાલીને સારી રીતે રાખી, પણ ધીમે ધીમે પોતાનું ક્રોધ પ્રકાશવા લાગી અને તે દીપાલીને ધમકાવતી, ઘરનું કામ પણ કરાવતી. તે ભૂલ થાય તો દીપાલીને માર પણ પડતો. તે ક્યારેક પપ્પાને ફરિયાદ કરતી તો તેના પપ્પા નવી માને કંઈક કહે તો તેની સાથે પણ ઝઘડતી. અને દીપાલી હવે ઉંમર પહેલા જ સમજદાર થઈ ગઈ હતી. તે પપ્પાને પણ ફરિયાદ ન કરતી. એને થયું કે નવી મમ્મી પપ્પા સાથે ઝઘડો કરે છે, આથી ચૂપચાપ બધું સહન કરી લેતી. હવે તેને તેની મમ્મીની ખૂબ જ યાદ આવતી. રાત્રે આકાશ સામે જોઈ ભગવાનને એ ફરિયાદ કરતી, તે મારા મમ્મીને શા માટે તારી આગળ બોલાવી લીધા, મારે પણ મમ્મી પાસે આવવું છે. તે હિપકા ભરી અને સૂઈ જતી. તેના આંસુથી એ ખરડાયેલા ગાલને પંપાળનાર કોઈ ન હતું. નવી માનો ત્રાસ દિવસે ને દિવસે વધવા લાગ્યો હતો.
દીપાલી હવે સમજણી થઈ ગઈ હતી. નવી માને તે બરાબર જાણી ગઈ હતી, પરંતુ ચૂપચાપ બધું સહન કર્યા સિવાય કોઈ છૂટકો ન હતો. દીપાલી હવે કોલેજમાં આવી. એની નવી મા એને ભણાવવા માંગતી ન હતી. તે કહેતી ક્યાંક સારું ઠેકાણું જોઈ એ દીપાલીને હવે પરણાવી દઈએ તો ભાર ઓછો થાય. પરંતુ દીપાલી હજુ ભણવા માંગતી હતી. તે નવી મા સામે કરગરી, મને ભણવા દો, એવું હું ઘરનું બધું જ કામ કરીશ. ઘણી આજીજી બાદ એને ભણવાની મંજૂરી મળી. કોલેજ માટે સાદા કપડાં પહેરીને જતી, કોઈ સાથે બહુ બોલતી પણ નહોતી અને કોલેજમાં તેના એ જેવડી છોકરીઓ જુદી જુદી ફેશનના કપડાં પહેરી મુક્તપણે હસતી અને ફરતી હતી, પરંતુ તે એમ કરી શકતી નહોતી. તેનું મન પણ આકાશમાં ઉડવાથી થનગનતું હતું, પરંતુ એની પાંખો જાણે કપાઈ ગઈ હતી. તેને થતું ક્યારેક છુટકારો મળશે મને આવી જિંદગીથી, કારણ કે કોઈ સારો જીવનસાથી મળે તો જ મારા સ્વપ્ન પૂર્ણ થાય. ક્યારેક તો યૌવનની પાંખે સ્વપ્નોની સુંદર કાલ્પનિક દુનિયામાં એ ખોવાઈ જતી, ત્યારે બધું જ દુઃખ વિસરાઈ જતું. કોલેજના એકાદ વર્ષ બાદ તેની નવી માએ તેના દૂરના સગા સંબંધીઓને વાત ચાલુ કરી. એ પુરુષ વિદુર હતો, તેને નાની દીકરી પણ હતી. દીપાલીના પપ્પાએ આ સંબંધને ના પાડી, પરંતુ દીપાલીની નવી માં એ ઝઘડવા લાગી. તારી લાડકીમાં શું ટાંક્યું છે કે કોઈ રાજકુમાર તેની સાથે લગ્ન કરશે? આ સારામાં સારું ઠેકાણું છે. દેખાવે દીપાલી સામાન્ય હતી. નવી માના દબાણને વશ થઈ દીપાલીના પપ્પાએ સંબંધને મંજૂર રાખ્યો. દીપાલી તો આ સાંભળીને ભાંગી પડી. આજે દુનિયાના એનો કોઈ નથી એવું એને લાગ્યું અને થોડી વાર માટે મરવાનો વિચાર આવી ગયો. તે એક સડક પર એકલી ચાલવા લાગી. નિર્જન જગ્યાએ આવી ઊભી રહી, થોડી વાર વિચારતી રહી. એને થયું, નહીં, જિંદગીથી હારીને મરી જવું એ તો કાયરતા છે. તે ઘરે આવી અને તેને થયું કે આ વિધાતા મારા નસીબમાં સુખ નામનો શબ્દ લખવાનું જ ભૂલી ગયા હશે. તેને થતું પુરુષના બીજા લગ્નની સજા એના આગળના બાળકોએ ભોગવવી જ પડતી હોય છે. આ સમાજ પણ કેવો છે, પત્નીનું મૃત્યુ થતાં પુરુષ તુરંત જ બીજા લગ્ન કરી લે છે. આગળની પત્ની દ્વારા થયેલ બે ત્રણ એ બાળકો હોય છતાંય પુરુષ તેની બીજી પત્નીમાં ખોવાઈ જાય છે, આગળનું બધું ભૂલી જાય છે અથવા તો બીજી સ્ત્રી આગળ લાચાર બની જાય છે. ભોગવવાનું બધું એ નાના માસૂમ બાળકોને ભાગે આવે છે. સ્ત્રી વિધવા બને અને એના બાળકો હોય તો તે મોટા ભાગે પોતાની આખી જિંદગી બાળકોના ભવિષ્ય માટે કુરબાન કરી દે છે. એ બીજા લગ્નનો વિચાર પણ નથી કરતી. પરંતુ આ તો પુરુષ પ્રધાન સમાજ વ્યવસ્થા છે, અહીં બધા હક પુરુષને જ મળે છે. દીપાલી આવા વિચારમાં ડૂબી જ હતી અને તેને નફરત થતી આવા સમાજ પ્રત્યે, પરંતુ તે સ્ત્રી હતી, કરે પણ કરે શું? તેના લગ્ન નજીક આવી ગયા. હવે તેને કોલેજ અધૂરી છોડી દીધી. લગ્નની તારીખ પણ નક્કી થઈ ગઈ. દીપાલીના લગ્ન થઈ ગયા. નવી માએ તેને વિદાય વખતે કહ્યું, ઘર સાચવીને રહેજે, અહીં તારી માટે હવે કોઈ જગ્યા નથી. દીપાલીને પોતાની મમ્મીની ખૂબ યાદ આવતી હતી. તેને પપ્પાને તે ભેટીને એ વિદાય લે છે. દીપાલીના સાસરે તેની વૃદ્ધ સાસુ, તેનો પતિ અને ત્રણ વર્ષની બાળકી હતા.
દીપાલીનો પતિ સારો હતો. તેણે દીપાલીને કહ્યું, મારી એ બાળકીને માનો પ્રેમ મળે માટે જ મેં બીજા લગ્ન કર્યા છે, તો તેને સાચવીશ ને. દીપાલીની નજર દીપાલીની નજર સમક્ષ તેનું બાળપણ આવી ગયું. સગીર માં મૃત્યુ બાદ નવી માનો તિરસ્કાર સહન કરીને તે મોટી થઈ હતી. તેણે મનોમન નક્કી કર્યું, હું આ માસૂમ બાળકીને અન્યાય નહીં કરું, તેની સગી માથી પણ વધારે તેને પ્રેમ આપીશ. તેણે તેના પતિને કહ્યું, તમે ચિંતા ના કરો, આ મારી જ દીકરી છે, હું તેને કોઈ વાતે દુઃખી નહીં કરું. દીપાલીએ પોતાના બાળકની ઈચ્છા જ ન રાખી. તેને થયું, મારું પોતાનું બાળક થાય તો અજાણ્યા પણ હું આ બાળકી સાથે અન્યાય કરી બેસું, એના કરતા આ બાળકીને પ્રેમ આપીશ. તેણે કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવી નાખ્યું. કેટલો મોટો ત્યાગ હતો એ નારીનો. તે હવે બધું ધ્યાન આ બાળકી પર આપતી હતી. તે તેની સાથે રમતી, તેને જમાડતી, તૈયાર કરીને રોજે સ્કૂલે મૂકવા જતી. બધા કહેતા, ખરેખર ખૂબ જ નસીબદાર છે, તેને આવી પ્રેમાળ માં મળી. ખુશ્બુને કોઈ કહેતા કે આ તારી નવી માં છે. જ્યારે જુદાઈ જતી એ ખુશ્બુને તો એની સગી માનો ચહેરો પણ યાદ ન હતો. તે દીપાલીને જ પોતાની માં એ માનતી હતી. તેની વગર એક મિનિટ પણ નહોતી રહેતી. જે મળ્યું તેને સ્વીકારી તે સંતોષથી જીવવા લાગી. પરંતુ ભાગ્યને હજુ એ મંજૂર ન હતું. દીપાલીના પતિ એ ટૂંકી માંદગીમાં જ મૃત્યુ પામ્યા. દીપાલી વિધવા બની. હવે સઘળી જવાબદારી એના શિરે આવી હતી. પતિની આવક લાંબી ન હતી. ઘરની પરિસ્થિતિ જોતા એ દીપાલીને કંઈક કામ કરવું પડે એમ હતું, તો જ તે ખુશ્બુને સાચવી શકે. દીપાલી સિલાઈ મશીન લઈ એ સીવવાનું કામ શરૂ કરે છે અને થોડી આવક ચાલુ કરી કરકસર કરી તેણે ખુશ્બુની કોલેજ પૂરી કરાવી અને તેના માટે સારો એવો છોકરો, ભણેલો છોકરો પસંદ કરી લગ્નનું પણ નક્કી કરી નાખ્યું. ખુશ્બુના લગ્ન માટે તેને થોડી બચત કરી હતી. તેમાંથી લગ્ન માટે જરૂરી ચીજ વસ્તુઓ લીધી અને પોતાની શક્તિ મુજબ ખુશ્બુના લગ્ન કરી આપ્યા. પોતાના માટે એક પાય પણ રાખી નહોતી. લગ્નમાં આવેલ તમામ સગા સંબંધીઓ તેમજ પડોશીઓ એ દીપાલીના વખાણ કરતા થાકતા નહોતા. સગી મા પણ ન કરે એટલો પ્રેમ દીપાલીએ પોતાની દીકરીને કર્યો હતો. પોતાની ખુશીનો ત્યાગ કરીને બીજા માટે જીવી હતી અને સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. નવી માના કલંકને તેણે ધોઈ નાખ્યું હતું. એટલે જ તો કહે છે કે મા તે મા, બીજા બધા વગડાના વા. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે રહેલું ઘંટડી બટન અચૂક પ્રેસ કરજો, જેનાથી અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન્સ આપના સુધી પહોંચતી રહે. અને હા, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે, તમારો મત પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને દોસ્તો, આ વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.